ના ના, વળી મારી માની સોગન પાછો વેવાઈનો સવારે ફોન આવ્યો તો કે અમે નીકળી જાય છીએ, તમે તૈયાર રહેજો. અને મુએ પાછો આ બધા કુટુંબ વાળો કી આવ્યો તો પાછો કીધું આવજો વેવાઈ, આજે દાપુ આલવા આવવાના છે અડધા પૈસા. તે મુએ કી આવ્યો પણ મારા બેટા રીસે બળે છે. તાણું હું રીસે બળે છે કીધું. વળી કીધું અને સોળી સુખમાં જાય છે ને અમારા દુઃખમાં એવી નાની નાની વાતોમાં રીસે બળે લ્યો. કારણ અમુક ઈઓના પર શો સાપ મારી છે ભાઈ, એવી વાતો હું કરવાનો એકલો એ આપણે કોઈના પર સાપ નહીં મારી. અને મોટો પાછો ડાહુ પાછો એ ભાઈ આવશી કે પાછા તો વળી કે આના તો ગોબર વેળો પડે છે, ગોદડું ગોદડું લાવી મેલું. ઈવન આવતા આવતા એટલી ઘડી રોધવાનું સેટિંગ કરી નાખું, હડે ફટોફટ રોધાઈ જાય તો વળી ખાઈને પૈસા ભરીને વેળા છતાં ઘેર જતા રહે. કારણ હું
ના ના, મારો બેટો વેવાઈ પાછો વળી લગાર તૈયાર થઈ ગયો તે સારું છે.
હગુ કાકા 2 વર્ષથી નતું કર્યું તમારા છોકરાનું તો?
અલ્યા છોકરા 2 વર્ષથી કર્યું તું, પણ વળી આ વેવાઈ આઘા પાછું કરતો તો મારો બેટો કે વળી વેવાઈ જાગ્યા છે. આ લોકોનો વરઘોડો જોઈ જોઈને વાની ઓછો ઉઘડી છે.
ના ના, જાગ્યા હોય ને તો વિવાહ કરી જ નાખવા, નકર છે ને નક્કી નહીં રહેતું, શાણે હગું તૂટી જાય.
ના ના, અત્યારે તો ભાઈ ભેડા મારવા વાળા ઘણા છે પાછા. એટલે વળી શું છે આ વેવાઈ વળી તૈયાર થયો તો જ કીધું આ
એ પછી બતાવજો,
દાપુ કીધું આલે એક શું છે જફા મારી જાય વશમાંથી.
નકર વાટમાં ઘણા સોર્સ લૂંટી લે પાછા આપણે બેહોને.
ના ના, વળી આજે આલવાના ને વરઘોડું આવે એ તાલમાં આલવાના, એના કરતા વળી વહેલા આલ દે છે.
ના ના, હાલ આલીએ તો પેલું યુવાન જે પેલું વાહણ ને તિજોરી ને પલંગ ને જે વરવું હોય વરુ કે
ઓહો વાત. હા, વેવાઈ ને જે ખર્ચો કરીને જે લાવવું હોય લાઈન મેલા કા
વળી પેલું યુવાન બેન્ડ બેન્ડ બોલાવવું હોય કે ડીજે બોલાવવું હોય તો બાપડો સગવડ કર.
તાણ. ના ના, વળી આપણા હાલવાના થી મો કોઈ નવાઈ છે? 1 લાખ રૂપિયા ભાઈ દાપુ કર્યું છે. અમે મોઘું તો પડે છે, પણ અમે શું કરે કયો?
પણ આ તો હું નક્કી જ્યાં પછી કિંમત થાય, આ તો વધારે કઈ નાખે, કોઈ નક્કી ના.
પણ ભાઈ એ તો અલ્યા ફોનમાં મારા એકની વાત થઈ છે, પછી ભાઈ રોમ જોણ
પણ 1 લાખ તો પેલા નહીં મંગાયા.
અમે શું ખબર, એ તો કરીએ છે. હેડો ઘેર થઈ નીકળ તાણે હું.
હેડો
ખાવા બાવાનું તો બધું રેડી કરી નાખ્યું છે ને બધો વળાકો કમ્પ્લીટ કરી નાખ્યો છે. મહેમાન આવી એટલી વાર છે, આવે ને તરત સીધા ખાવા જ બેહાર દેવા છે. કારણ હું પછી વાત કરશું બીજી વ્યવહારની તો, પણ પેલા આવું તો સીધા ખાઈ લી કે દરે.
હારી છે વેવાઈનું ઘર.
ઓવા વાત
આયા મહેમાન, આવો એ ભાઈ,
આ આયા ને
હું મજામાં?
આવો મહેમાન, આવો બસ ઉભા રહો.
પાથરો પાથરો ગોદડું પાથરો.
બેહો.
ઘર તો સારું છે, ઘર સારું છે.
હા
અમે જે થાય તાણે એ શું કરું કયો.
લ્યો,
લો લો, હું શાંતિ છે કા?
બસ ભગવાનના પ્રતાપ મજા હાલ. ખાઈ લ્યો પછી,
પેલા વ્યવહાર નહીં પતાઈ દેવો?
ખાઈ લ્યો પછી વ્યવહાર કરીએ.
ખાઈ લેવું છે.
હા, ખાઈ શાંતિથી વ્યવહાર કરીએ, એવું કેવું? હાથ બાથ ના હોત તો આવો.
ઓમ તો ના ના, ઓમ તો વળી વ્યવહાર કર્યો હોત ને પછી શાંતિથી ખોત કે.
ના ના, પછી શાંતિથી વ્યવહાર કરીએ, પછી ખાઈને તમારે શાંતિ ઘેર જ જવું છે કે વ્યવહાર કરીને?
વેવાઈને લાગે છે વધારે ઉતાવળ છે પહેણાવાની.
ના ના, ખાઈ લઈએ તાણે વેવાઈ કે છે તે.
તાણ હાલ વેવાઈને હાથ ઉપર રાખો કે જે
હા
લ્યો મહેમાન,
કીએ કરવાનું.
ના ના, વાત હાચી છે.
તાણ આ તો પાછા ખોટું લાગે તો બા ફળી જાય.
હાથ બાથ ધોઈ નાખો. હેડ જતા હાડે ખાઈ લ્યો.
જા હેડ તું આજ તો યા હેડ.
લો તમારે નહીં ધોવા?
ના ના, હું તો નહીં ધોતો.
લો કે હું ધોવરાવું.
હા
ઓહો, તઈ કાઢો, અમે આવીએ.
હા
લો
અરે હું તો કદી ધોતો નહીં ભાઈ, હાથ ધોઈ ધોઈ છાપ કહી જઈશ તાણે કેટલા
ધોવા પડે, આ તો વેવાઈના ઘેર આયા છીએ.
વેવાઈ ના ઘેર હોય કે.
હા, દુકાન ભાઈ તારે હાથ હાથ બાથ મૂકી લે.
ખાધું ખાધું.
જમવાનું બનાવ્યું હતું વેવાઈ મસ્ત હો.
એક નંબર નતું આપણો છોડીએ બનાવી મહેમાન.
તાણ
ના ના, લસુંગે ને લસુંગે ખાધું તાણે.
હા
પોસ વાટકી તો રહ પી ગયો હું તો.
બેહો બેહો બેહો, આ બાજુ.
પોસ વાટકી રહ પી ગયો છું કાકા.
ખાવાનું તો અસલ બનાવ્યું તું.
બીજું બધું શાંતિ છે કે ઘેર?
હા શાંતિ છે.
હા,
હું તો કોઈ કુટુંબ વાળા તો હવે દેખાતા નહીં કે
કુટુંબ વાળા નહીં આવતા રહી બળ તાણ ઉપર ના આવું તો પાછા ડુંગો ગાલું.
એવું છે એમ?
એવું છે કે
એના ના આવું તો સારું.
ના ના
તમે પછી અવસરમાં તો આવશે કે નહીં આવે?
આવું શરમો ના આવું તો આપણે શો કોઈના ઉપર સાપ મારી બેઠા છીએ કયો મહેમાન?
ના ના ના, એ સારું.
ખર્ચો આપણે કરવાનો છે.
આ પૈસા આલશી તો કોઈ હાજર તો છે ના. કાલ શાળા સીડી અવળું બોલ્યા તો
એ વાત સાચી છે તારી, લાખ રૂપિયાની વાત છે.
વિશ્વાસ હતો વેવાઈ ઉપર પૂરેપૂરો.
એ વય ઉપર તો વિશ્વાસ હા, પણ ભાઈ અત્યારે તો રંગે સંગે વાળી દુનિયા છે તે.
વેવાઈ પૈસા તો અમે આલીએ, પણ તમારા કુટુંબ નો કોઈ માણસ નહીં તે કાલ શેડી આવડું તો નહીં બોલો કે.
હા હા, અલ્યા ભલા આદમી, આ દોઢ વાર હગું રાખ્યું વેવાઈ નું પૂછો, કદી દોઢું બોલ્યો છું ભાઈ વે ભાઈ?
દોઢું તો નહીં બોલ્યા પણ લગાર શું છે આ તો ભાઈ.
તો પછી તાણ
લ્યો કાઢજો તો એ ઘણી કાઢજો હટજો. એટલે આ જે લાખ રૂપિયા લે છે
આ તો 100 નો સંબંધ કર્યો ભાઈ, આજકાલનું નહીં, આમ 2 કલાકમાં તૂટી જાય એવું મહેમાન.
વાપર્યો. આ આપડે દાપુ નક્કી થઈ ગયું આજે, બરોબર?
હા,
અમુક કોઈ ઉપર લેવા બેવા તો નહીં કે પછી
એ તો જોઈશું પછી.
જોશું ના, એટલે હાલ ચોખવટ કરી નાખો એટલે મને ખબર પડે.
હા,
ના ના, વળી શું કીધું દાપુ છે એટલું કીધું.
ઓહો, કેટલા? હા, લાખ રૂપિયા કીધા છે કે?
અને
બે કીધા તા ને,
પણ ફોનમાં તો એક નતા કીધા.
બે કીધા તા વેવાઈ, તમે શું હોભળ્યું લાગે મને?
હા, તે કશો વાંધો નહીં, એક લાયો છું તે.
હા, 1 લાખ રૂપિયા આપડે જો ને આવે એ દાળ.
વેવાઈ ખમતા છે, વેવાઈ ખમતા છે ને મહેમાન.
પણ હોભળો કે જો ને આવે એ દાળ મોઢવા મારી દે હું.
હા હા, જે વાંધો નહીં, એ દાડો હાલશો તો શું વાંધો છે?
પણ આવડું તો નહીં બોલો તમે.
વિશ્વા નહીં ભાઈ મહેમાન.
વિશ્વા તો અત્યારે કના ઉપર આવે છે?
લે હાથ માર, હાથ માર. આ તો રકમ તો કોઈ ગણવું પડે 17 વખત. અને
અરે બેટા છોકરો પેણાવશે તોય કંજુસાઈ કરે છે.
આ તો
હું તો કીધું વેવાઈ હારો છે, આ વેવાઈ શિખર છે આમ કરે છે, કોઈ સમજણ પડતી નહીં.
હાલો લે 1 લાખ રૂપિયા છે પાછા.
લ્યો, આ ગણી લેજો. અને 1 લાખ આનું તમારે જે સામાન સામગ્રી લાવવી હોય લાવી લેજો પાછા. અને ઘરમાં પત્ર બત્ર નવો નખાવો હોય નખાઈ લેજો. શું કીધું?
હા, કલર બલર મારવો પડશે કે?
ઓહો,
બળી પુરત પુરત જે લાવવું હોય લેતા આવજો કે.
હા, એ તો બધું બરોબર છે, આવી જા. હા, અને તમે બધું ઉતાવળ રાખજો પાછા.
એટલે અમે પાછા અઠવાડિયામાં ગમે ત્યારે તારીખ લેવા આવવાના જ પાછા.
ઓહો પાછા એક થોડા
હા હા, તો વાંધો નહીં, તું તાર આવી જાવ, બે ફિકર આવી જવાની, તારીખ લઈ જાઓ, ધમઢોલથી વિવાહ કરવાના છે આપણે.
એટલે રેડી રહેજો પાછા, તૈયારીઓ તૈયારીઓ.
આના એક
તમે ટાઢા ના પડતા, હું તો રેડી જ છું ભાઈ.
આના
આપણે શું ટાઢા પડવા વાળા છીએ?
આના ટાઢા પડવાના હોત તો કોઈ હોમાંથી હેડીને થોડા આયા હોત.
લડો તાર, અમે રજા માંગીએ હાલ તો.
હા, એ આવજો આવજો બે ભાઈ.
પણ
હાર
હા હા, અને ઘેર જાય ફોન કરજો બસ.
અને તૈયારીઓ રાખો પાછા. સાંભળ્યું
હારું હારું.
કોકો હા હા, એ હા હા હા.
ચમનાજી? તૈયારીઓ કરો, અમે આઈએ જ પાછા તારીખ લેવા.
દમ તો કા ડોલે સથવારે આમ ચાલુ રાખો તમ તમારે.
અરે આખી રાત કોકરોમાં જ રાખવાના છે આપણે. હા, અને ઘેર જાય ફોન કરજો ભાઈ, આમ
હા હા હા,
ના હોય તો કોઈ ગ્રહો બહો નડતા હોય તો ભજન ભજન કરાવજો પાછા.
મને ચિંતા ના રહે. હા, એ તો આપણે મુહૂર્ત જોઈને કરશું જે કરવું
હવે આવજો.
એ આવજો તાણ.
હશે.
એ હોય
એ હા. અરે માની શોગન પાછું અઠવાડિયામાં તો પાછા તારીખ લેવા આવવાના છે કે લગન તો થઈ જા છોડીનું તો તાન રંગે સંગે પેણી જા ભાઈ. અને મને આવી ખબર હોત ને કે વેવાઈનો છોકરો આવો વ્યસન કરે છે તો કદી જિંદગીમાં વળી હું કરતો છું કારણ. અને આવતા ના આવતા આજ તો પાછા જ કાઢવા છે ભાઈ, મેળ જ ના હોય બિલકુલ. એ મારે છોડી રહી ભોળી અને આ એનો છોકરો છે વંઠેલ, પણ જોન તો ઇશ્કારા કરશે કોલેજમાં જાય કે ના ના ભણવાનું હોય કે વ્યસન કરવાનું હોય, તારે દારૂ બારૂ થોડા પીવાના આવતા હશે. ના, આવી મને પહેલા ખબર હોત તો વેવાઈનું મોસા ના બેહવા જોત. આ તો બધો કુલડીમાં ગોળ ભાગી ગયો છે. ના ના, આબા દે આવે ને તરત ભાઈ મેળ જ નહીં આવે. આ બધું ના પાડજે, મારે બિલકુલ એ કરવું જ નથી. અને આ તાણે આમ ગણજ પડતી નહીં લે, આમ પેલા સોખટ કરી હોય તો.
આપણે તો તારીખ નજીકમાં લઈ જ લેવી છે.
હું તો બે ભાઈ
એ ભાઈ
આજ તો રોમ રોમે કરતા નહીં.
જુઠ્ઠું બોલ્યા છો તમે મને.
કીધું તારીખ આપડે.
તારીખ એનું નો વાત નહીં કરવાની તારીખ.
પણ હું થયું એવું?
ના, બિલકુલ એ મેળ જ નહીં આવે. હું છે ને
હું છે કાકા, કાશંડો બાશંડો જ નહીં સડે જોજો.
કશું નહીં થયું હોય. સોખોટ બનવા તમારો છોકરો દારૂ પીવે છે, બીડીઓ પીવે છે, સિગરેટો પીવે છે, હમાસર મળ્યા છે.
અલ્યા
તમે મને જુઠ્ઠું છે બોલ્યા?
એમ ના, તમે જોયો છોકરા રૂબરૂ જોયો?
છોકરાને જોયો કે ના જોયો, આ તો વાત મળી મને ભાઈ. અને આ મેળ જ ના આવે, મારા સોળી છે પોળી ભાઈ.
અલ્યા ભલા આદમી, એ ભાઈ થઈને આમાં તમે આ બધું અત્યારે કયો છો? આના આટલા દાડા સારું લાગતું તું બબે વર્ષથી.
તાણ આટલા દાડાથી વેવાઈની કમાણી હારી લાગતી હતી.
હો
તાણે
હો, વાતની એક વાત, તમારો છોકરો વ્યસન કરે છે, મારા છોડી નથી પેણાવ નથી,
અલ્યા હું કોને કીધું એ ભાઈ કર મારો
ના ના,
મેળ જ ના આવે ભાઈ.
છોકરો
નહીં આલવું એટલે પેલા લાખ રૂપિયા આલ્યા છે પેલા
તાણે
એ નહીં નાખવાના, લાખ નું બાગ નહીં નાખવાના હોય તો આ બાજુ મારા રિવાજ
એવું.
હા તાણે બે ભાઈ પેલા 1 લાખ આલ્યા તે પાછા આલી દો હેડો.
જ એવો છે. આનો ભાઈ નહીં નાખો તો પેલા જુઠ્ઠું બોલીને હગું કર્યું છે, બરોબર? અને હવે પાછા અમાર તો રિવાજ છે ભાઈ, એ પૈસા લેલા બાલેલા ગણવા નહીં, નહીં નાખવાનું.
ના ના એમ કોઈ
અને આ હગું બાગુ નહીં હોય તો માટી પડજો હેડો, હગું કોઈ કરવું નહીં.
ના ના એમ થોડું નહીં નાખવાનું. તાણે
કેમ તે આટલા તરફોડા કરો છો? આમ શાંતિ રાખો થોડી.
ના જ્યાં પોણીમાં રૂપિયા
જુઠ્ઠું બોલી છેતરો થોડું તાને થતું હશે.
હું કહેતો તો કાકા કા કુટુંબનો કોઈ માણસ નહીં ને, એ કે આવું જ
વાત હાચી છે.
તો એ નેકળણ કરજો, ઓગણું લજવી મારો તમે.
થવાનું. આ
ના હવે વૈસા હમણાં હાથ ઉપડી જશે, બેડા ફાડી નાખું છે હાલ હમણાં.
ફેદોડી નાખો છે.
તાણે
લાખ રૂપિયા વસૂલ, હમણાં ટોટીઓ ભાગી નાખીએ તો.
ના ના રૂપિયા આલવા પડે છે કે ના ના છ ફૂટી નીકળશે હેઠ.
તાણ એ વાપરજો આલ્યા
તારે.
એ હેડો હેડો, તો તમે નેકળણ કરજો, લજવી મારો છો.
ઘૂઘડો. તાણ.
તાણે પણ એ દારૂડિયો તો છોકરો છે ને પાછા વેણાજી કરે લાખ રૂપિયા. કોઈ અમારા બાજુ રિવાજ છે કે ભાઈ પૈસા લે નહીં નાખવાના હોય, તાને થોડા માગવાના હોય. અને પાછી તમે પાછા જોજો, આવો દારૂડિયો વ્યસન વાળું છોકરું હોય ને તો હાથે કઈ કુવામાં ના પડતા, નકર પછી પાછળથી પસ્તાવાના વારા આવશે. એક અને આ વીડિયો ખાલી મનોરંજન માટે છે, ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કરજો. જય માતાજી.